દીવના વણાકબારાની દરિયામાં ડૂબેલ ફિશિંગ બોટના ટંડેલ અને ખલાસીઓ હેમખેમ વણાકબારા બંદરે પહોંચતા ભગવાનનો પાડ માન્યો. દીવના વરાંગબારાની જયેશકુમાર હરજી બામણિયાની નંદિની સાગર નામની ફિશિંગ બોટ DD 02 MM 748 જે દરિયામાં ડૂબવા લાગતા દરિયામાં બીજી ફિશિંગ કરતી બોટ નંદિની નિધિ નામની બોટના ખલાસીઓએ ડૂબતી બોટના ટંડેલ અને 7 ખલાસીઓને પોતાની ફિશિંગ બોટમાં આશરો આપી અને હેમખેમ વરાંગબારા બંદરે લાવ્યા. ટંડેલ અને 7 ખલાસીઓએ આ દુર્ઘટનાથી બચાવ થતા ભગવાનનો આભાર માન્યો. બોટના માલિક જયેશભાઈએ પોતાની ફિશિંગ બોટ ડૂબી જતા અને લાખોનું નુકસાન થતા ઊંડા શોકમાં ગરકાવ થયા છે અને સરકાર તેની મદદ કરશે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. તમારું નામ?
મુકેશ ને ટંડેલ. બોટનું નામ નંદિની સાગર.
તમે ક્યારે નીકળ્યા હતા ફિશિંગ માટે વરાંગબારાથી?
2 દિવસ નીકળ્યા.
2 દિવસ પહેલા?
હા.
તો પછી કાલે દરિયામાં શું ઘટના બની?
હા?
કાલે દરિયામાં શું ઘટના બની?
વાવડો મોજો હતો. વાવડો મોજો હતો તો પછી સીવાલ તૂટી ગયું લાગે.
વરસાદ હતો?
હા, વરસાદ હતો.
તોફાન હતું?
હા, તોફાન હતો.
પછી?
પછી અમે ભરાઈ ગયો ને તો બીજે બોટવાળાને વાયરલેસ પર બોલાવી.
એટલે તમારી બોટ ડૂબવા લાગી?
ડૂબવા લાગી.
પછી શું થયું?
પછી શેડાને બાંધ્યા અમે, બહુ મહેનત કરી, બહુ કરી. બીજા બોટવાળા બી શેડાને આમ પકડવા લાગ્યા.
બીજી બોટ તમને કઈ બચાવવા આવી?
હા, બીજી અમને પેલી આ નવી બોટ ને એક અમરીશભાઈ એ બચાવવા.
ને તમે સહી સલામત વરાંગબારા આવી ગયા?
હા, અમે બચી જવાથી ભગવાનનો આભાર માનીએ.
તમારું નામ?
મારું નામ જયેશ હઠી.
તમારી બોટ હતી?
હા, બોટ અમારી.
શું થયું હતું બોટમાં?
બોટમાં વોટર પંપનો પાઇપ નીકળી ગયા હતા, પાણી ભરાવા લાગ્યું. તો તરત જ અમારા ટંડેલે કોન્ટેક્ટ કર્યો એટલે હું તરત ત્યાં પહોંચી ગયો. બોટને બચાવવાની ઘણી કોશિશ કરી, એટલે વરસાદ, વાવડા અને તોફાનના કારણે બોટ બચાવી ન શક્યો અને માણસોને તરત બોટમાં લઈ લીધા.
તમે બીજી બોટમાં બી હતા?
હા, અમે બીજી બોટમાં હતા.
કેટલા લાખનું નુકસાન થયું તમને?
અમને 30-40 લાખનું નુકસાન થયું.
સરકાર પાસે કઈ મદદની અપેક્ષા રાખો છો?
આ સરકાર માટે અપેક્ષા રાખીએ છીએ, જે કંઈ મદદ થતું હોય એટલું કરી દે તો ઘણું.